Vadodara શહેરમાં મુસ્લિમ બિરાદરોએ દાન પુણ્ય કરીને બકરી ઈદની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી હતી.
ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. દરેક જાતિના લોકો પોતાનો તહેવાર હળીમળીને ઉજવી શકે છે. મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે બકરી ઈદ. તે દિવસે મુસ્લિમ ભાઈઓ પોતાની યથાશક્તિ પ્રમાણે બકરાની કુરબાની કરે છે. આ દરમિયાન સવારે નમાઝ પઢવા જાય છે, પછી ઈદની નમાઝ પઢે છે. પોતાના ઘરમાં અલગ અલગ રીત રિવાજ પ્રમાણે પાર્ટી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ સગાવાલાને પણ મળવા જતા હોય છે. બકરી ઈદ નિમિત્તે તમામ મસ્જિદ પાસે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આમ શાંતિપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક બકરી ઈદની ઉજવણી કરવામાં આવી.
हाँ, लेने खड़ा।